Hello મિત્રો, welcome back to my YouTube channel. આપની આ યુટ્યુબ ચેનલમાં હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. જય રામાપીર બધા ભાઈઓને. અને હું આવી ગયો હોઉં મામાના ઘરે. મામાના ઘરે આવીને એટલે આનંદ એવો મળે છે કે વાત જ જવા દ્યો. અને ગાઈસ, આજે આપણે જોઈ શકો છો કે વાતાવરણ એ મસ્ત થઈ ગયું છે. વરસાદ આવવાની તૈયારી છે હવે. તો તમને મામાનું ગામડું દેખાડી દઈ. મામીએ કીધું કે વાડીએ ચક્કર મારતા હો. મામાની ગાડી લઈને જઈએ હવે ચક્કર મારવા. તમને બન્યા રહેજો આ બ્લોગમાં, તમને વાડી પણ દેખાડું કે મસ્ત વાડી છે. આ ગાઈસ, આ છે નાના નેનો વાડો. ગાડી અંદર પડી, કાઢી લઈ. ભેંસનો બધો નીલચારો પડ્યો. ગાડી કાઢવાની છે, કાઢી લઈ ગાડી. ઓય, હાય કર દે, હાય હાય કર દે. ગાઈસ, આપણે હવે હે ને વાડીએ જઈ.
હા ગાઈસ, આપણે હવે વાડીએ જઈ. વાડીનો રસ્તો આવી ગયો છે.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
ગાઈસ, આપણે આવી ગયા છીએ વાડીએ. આ મામાનું ને એનું વાડીએ ઘર હે, પાછળ દેખાય. તો એ અંદર કાંઈ છે, અંદર તો વસ્તુ બધી પડી છે, કબાટ ને બધી વાડીની વસ્તુ પડી. ગાઈસ, આ મામાને એની વાડી છે. હજી મામાને એને કાંઈ વાયુ નથી, હવે વાવશે. આ ઝાડ દેખાય અહીંયા સુધી મામાને એનું છે અને કાલી બાજુ પણ છે. આ બધું મામાને એનું. થાંભલા અહીંયાથી અહીંયા સુધી. બે કૂવા પણ છે, એક કૂવો આલી બાજુ છે અને એક કૂવો આલી બાજુ છે. ગાઈસ, અહીંયા નાના ને એને વાડી ઘણું પણ ફ્રૂટ ને બધું વાયું છે. મામાનો છોકરો એ કહે છે કે બધું વાયું છે એ.
આ સરગવો,
હા,
જાંબુડો છે, કેળા, કેળાનું આ ઝાડ પાંગરું છે. આ સરગવો છે, આ જાંબુડો છે, સરગવો છે, આ જાંબુડો છે, સરગવો છે, આંબો છે, આ ચીકુ છે, મસ્ત કના મીઠા બધા. આ ગાય છે, આવું બધું છે. અને આ રહ્યો ને એ જાણવામાં આવે લીમડો છે, આ બે લીમડા. આ રહ્યો ને આ બોરડી હતી, બોરડી કાપી નાખી, પાંગરી. જો અમારે આવા આવા દાડમ થાય છે. જો બધા ગાય, અમારે આવા આવા દાડમ છે ને હજી એક નાનકડું દાડમ જોવું તો આવજો. હાલી ભલે ભલે હોઈ ગયું.
ગાઈસ, હજી પણ કાંઈ પણ દેખાડવા માંગે છે એ, એની પાછળ પાછળ જાય.
આ તો જો બધા પોપિયા પોપિયા.
છે લુંખા.
હા,
આ લુંખા ચોટા છે. ઓલું હે, હા, ઈ તમને કહું છું હું હે ઈ લીંબુ છે, લીંબુ લીંબુ હે. ગાઈસ, આ રીંગણાનું ઓલું જ છે ઝાડ. બધા રીંગણાના છે, નહીં ભાવે. બીજા આમ છે, જો આમ ચીકુ ને એવું.
ક્યાં હે?
ઈ આમ જો. ગાઈસ, આ લીમડો છે મોટો બધો. આમાં વીજળી પડે તોય કાંઈ લાઈન તૂટી ગઈ હતી, એના માટે ખોદ્યું છે ને કોઈ ખાડો કરીને ખોદે છે. હાલો ગાઈસ, આ રહ્યું. અહીંયા એક બદામ હતી, એ પડી ગઈ.
મામાના છોકરાએ બધું દેખાડ્યું તમને, એક્સપ્લેન કેવું લાગ્યું એનું. હજી તું કેટલામાં ભણે?
પેલું.
જે પેલું જ ભણે તો એ મસ્ત એક્સપ્લેન કર્યું હે. તો તમને આનું એક્સપ્લેન ગમ્યું હોય તો કોમેન્ટ કરી દેજો કે કેવું લાગ્યું છે. બાકી
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને
ગજબ બેઇજ્જતી હૈ.
કમેન્ટ કરજો.
ના વાડીની આપણે મોજ માણી. ગાઈસ, જઈએ હવે ઓલા શેઠે, તો તમને દેખાડી હવે કૂવો. શું કેલા, કૂવો ભરાઈ ગયો છે કે નહીં ભરાણો હોય?
ભરાઈ ગયો જોઈને.
હે?
ભરાઈ ગયો. એમાં ઈંડા છે, ઈંડા.
શેના?
કબૂતરના.
કબૂતરના.
હા, સાચું તો.
ના ના, શું કરે છે? લાઈન ખોદી.
કૂવો બનાવે છે.
કૂવો તો બની ગયો છે.
ના, કુંડી બનાવે, કુંડી.
કુંડી.
કેટલો ઊંડો છે?
કુંડી બનાવે.
તું એમ બોલ, કેટલો ઊંડો છે ગાઈસ? હાલો ગાઈસ, કેટલો ઊંડો?
કુંડી.
હે, કા બનાવો?
કૂવો.
અહીંયા નહીં જાવ, હાલ આપણે બે હેલા જઈશું. ખાવ હે ચાકુ. મીઠા હે ને પોપે હે? મીઠા હે ને?
ગાઈસ, હવે બપોરના વાગી ગયા હે 12. હવે જઈ ઘરે. ઘરે જઈને ખાઈને બાઈને ઘડી સુઈ જાય.
ये बड़ी अच्छी बात कही आप।
હેલો ગાઈસ, અમે જઈએ ઘરે. ટાટા.
ગાઈસ, અમે જઈએ ઘરે. જો તમને આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો ઓર શેર કરો. મળીએ આના પછી નવા બ્લોગમાં, ત્યાર સુધી બાય.